જિલ્લામાં 3-4 દિવસના વિરામ બાદ ફરીવાર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હવામાન ખાતાના વિભાગની આગાહીના અનુસંધાને amreli જિલ્લામાં 3-4 દિવસના વિરામ બાદ rajula, khambha ગીર તેમજ dhari ગીર પંથકમાં વરસાદ પડ્યો. rajulaના હિંડોરણા, ચતડિયા સહિતના વિસ્તારમાં સારા પ્રમાણમાં વરસાદ પડ્યો. અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ આ વરસાદ પડેલો છે. વરસાદ પડતા ખેડૂતોમાં હરખની હેલી પ્રસરી ગયેલી છે. તો khambha શહેરમાં ધોધમાર વરસાદથી શેરીઓમાં પાણી ભરાયેલા હતા. khambha, કોદિયા, મોટા સરાકડિયા, નાનુડી, દીવાનના સરાકડિયા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધીમી ધારે વરસાદ પડેલો હતો. અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ વરસાદ જોવા મળેલો હતો. વરસાદ પડતા ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળેલી હતી.